ફરી એક વખત વડાપ્રધાન માદરે વતન, ત્યારે તેને લઈ અને અપડેટ. સેલવાસમાં નમો હોસ્પિટલનું પીએમ મોદીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સાયલી ગ્રાઉન્ડ ખાતે જનસભા પીએમ મોદી ગજવવાના છે. તમામ તૈયારીઓ જે છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે. તો સેલવાસમાં નમો હોસ્પિટલનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે થવા જઈ રહ્યું છે. વધુ એક વખત ગુજરાતના પ્રવાસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવ્યા છે. સાયલી ગ્રાઉન્ડ ખાતે તેઓ પોતે જનસભા પણ ગજવવાના છે. તો આ સાથે જ થોડીક સેલવાસમાં નમો હોસ્પિટલનું પીએમ મોદીના હસ્તે ઉદ્ઘાટન પણ થયું છે. તો પીએમ મોદી સેલવાસ પહોંચ્યા છે. નમો હોસ્પિટલના પ્રથમ ફેઝનું લોકાર્પણ તેમના હસ્તે કરવામાં આવ્યું. તો આ સાથે જ થોડીક જ વારમાં ચાર કિલોમીટરનો રોડ શો યોજી અને તેઓ સભાને સંબોધવાના છે. સાંજે સુરતમાં રોડ શો અને સભા કરવામાં આવશે. તો બે અને ત્રણ માર્ચે ગીર અને જામનગર આવ્યા બાદ આજે ફરી એક વખત વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવી ચૂક્યા છે. આમ તો ચાર દિવસમાં બીજી વખત પીએમની આ ગુજરાત મુલાકાત છે. સેલવાસમાં નમો હોસ્પિટલનું લોકાર્પણ. હોસ્પિટલમાં કુલ એક હજાર બસો સિત્તેર બેડની વ્યવસ્થા છે. નવસો ત્રીસ વોર્ડ બેડ, એકસો સિત્તેર આઈસીયુ બેડ, તો આ સાથે સો એનઆઈસીયુ બેડ અને પચાસ ડિલક્સ રૂમ સાથે આ હોસ્પિટલ તૈયાર કરવામાં આવી છે. તો આ હોસ્પિટલમાં અત્યંત આધુનિક સુવિધા સાથેનું ટ્રોમા સેન્ટર પણ તૈયાર કરવામાં આવ્યું છે. ડાયાલિસિસ સુવિધા, રોબોટિક સર્જરી, અત્યંત આધુનિક તમામ જે સગવડો હોવી જોઈએ તેનાથી આ સજ્જ હોસ્પિટલ છે. કેન્સર અને હૃદયની સમસ્યાની સારવાર પણ આ હોસ્પિટલમાં કરવામાં આવશે. તો આ સાથે જ અંગ પ્રત્યાર્પણ માટે પણ નિષ્ણાંતોની સેવા અહીંયા મળી રહેવાની છે. તો હોસ્પિટલમાં કુલ એક હજાર બસો સિત્તેર બેડની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. નવસો ત્રીસ વોર્ડ બેડ, એકસો સિત્તેર આઈસીયુ બેડ, આ સાથે જ સો એનઆઈસીયુ બેડ અને પચાસ ડિલક્સ રૂમ તૈયાર કરવામાં આવ્યા છે. તો સેલવાસમાં નમો હોસ્પિટલના હોસ્પિટલના પ્રથમ ફેઝનું લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવ્યું છે. બીજી અને ત્રીજી માર્ચે જ તેઓ ગીર અને જામનગર આવ્યા હતા અને ફરી એક વખત તેઓ ગુજરાત પહોંચી ગયા છે, સુરત આવ્યા છે. ત્યારે ચાર દિવસમાં બીજી વાર તેઓ ગુજરાતની મુલાકાતે છે. તો હેલિકોપ્ટર મારફતે પીએમ મોદી સેલવાસ પહોંચ્યા હતા. સેલવાસમાં નવનિર્મિત નમો હોસ્પિટલનું લોકાર્પણ અને બીજા ફેઝનું ખાતમુહૂર્ત કર્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી રોડ શો પણ કરવાના છે અને બાદમાં તેઓ જાહેર સભાને સંબોધવાના પણ છે. તો આ સાથે જ સંઘ પ્રદેશને કરોડો રૂપિયાના વિકાસ કામોની ભેટ મળવાની છે.